બેટી હું મેં બેટી મેં તારા બનૂંગી. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આજે નારી શક્તિ, તેમના સંઘર્ષો અને પ્રેરણાઓને સન્માન આપવાનો દિવસ છે. મહિલાઓ સમાજનો મજબૂત સ્તંભ છે. તે માત્ર પરિવારનું જ નહીં પણ સંપૂર્ણ વિશ્વનું સંચાલન કરે છે. તો આવી મહિલાઓની પ્રશંસા માટે આ એક દિવસ પૂરતો નથી, પણ તેમને સન્માન આપવાની આ એક ઉત્તમ તક છે. સહન શક્તિની મૂર્તિ ગણાતી સ્ત્રીઓએ આજે પૃથ્વીથી કરી અને અવકાશ સુધી પોતાનું આગવું સ્થાન દર્શાવી અને સહન શક્તિની સાથે સાથે પોતે પોતામાં ક્ષમતા રહેલી છે તે ક્ષમતા શક્તિનું પણ દર્શન આખા વિશ્વને કરાવ્યું છે. તો આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે ધોરણ પાંચની વિદ્યાર્થીનીઓ દુનિયામાં પ્રખ્યાતિ મેળવેલી કેટલીક સ્ત્રી પાત્રોને ભજવવા જઈ રહી છે, તો તેમને તાળીઓથી વધાવી લઈએ.
હું ઇન્દિરા ગાંધી છું. હું ભારતની પ્રથમ મહિલા વડાપ્રધાન હતી. મેં મારા વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન ભારતના સામાજિક, આર્થિક અને વિજ્ઞાન ક્ષેત્રને મજબૂત કર્યા હતા.
હું બેગમ હઝરત મહલ છું. હું અવધની બેગમના નામે પણ ઓળખાઉં છું. મેં મારા રાજ્ય અવધને બચાવવા અઢારસો સત્તાવનના વિદ્રોહમાં અંગ્રેજો સામે લડત આપી હતી.
હું સુનીતા વિલિયમ્સ એક પ્રસિદ્ધ અંતરિક્ષ યાત્રી છું. મેં નાસાના અંતરિક્ષના અભિયાનોમાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે. મારી અવકાશ યાત્રાના નવ મહિના બાદ ઓગણીસ માર્ચે હું પૃથ્વી પર આવીશ.
હું પીટી ઉષા. હું ભારતની પ્રસિદ્ધ દોડવીર છું. હું ઉડનપરી અને પાયોલી એક્સપ્રેસ તરીકે ઓળખાઉં છું. હું ભારતીય હું ભારતીય ટ્રેક અને ફિલ્ડની રાણી તરીકે પણ લોકો મને ઓળખે છે.
ઐશ્વર્યા રાય. હું એક ભારતીય અભિનેત્રી અને ભૂતપૂર્વ મિસ મિસ અવધ છું. મેં ઓગણીસો ચોરાણુંમાં મિસ વર્લ્ડનું તાજ જીત્યો. અભિનેત્રી તરીકે મને ઘણા ફિલ્મોમાં
એવોર્ડ.
એવોર્ડ મળ્યા છે.
હું છું રાણી લક્ષ્મીબાઈ. હું ભારતની વીરાંગના હતી. મને ઝાંસીની રાણીના નામથી પણ ઓળખવામાં આવે છે. મેં અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી.
હું સાનિયા મિર્ઝા. હું એક પ્રખ્યાત ભારતીય ટેનિસ ખેલાડી છું. મને બાળપણથી જ ટેનિસ રમવાનો ખૂબ શોખ હતો. મેં છ ગ્રેન્ડ સ્લેમ ખિતાબ જીત્યા છે.
आज से अब से आन मेरी, मैं तुमको ना छूने दूंगी। जान को चाहे छलनी कर दो, मान को ना छूने दूंगी। आज से अब से आन मेरी, मैं तुमको ना छूने दूंगी। जान को चाहे छलनी कर दो, मान को ना छूने दूंगी। छू के देखो दिल मेरा, तुम्हें दिल में अपने भर लूंगी। पर छेड़ के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी। तुमको नहीं छोड़ूंगी।
मैं अपनी फांसी किसी को नहीं दूंगी।
स्कर्टें साड़ी रात दोपहरी, डर डर के नहीं चलूंगी। कैंडल जला के सैंडल दिखा के मर मर के नहीं चलूंगी। कदम मिला के देखो तो मैं साथ में तेरे चल दूंगी। पर छेड़ के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी। मैं, मैं तुमको नहीं छोड़ूंगी। के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी। मैं तुमको नहीं छोड़ूंगी।